ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સામળિયાનું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હે શામળા મારી પડખે તું તો ઊભો રેજે રે. હે
શામળા મારી પડખે તું તો ઊભો રેજે રે.
હે ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે શામળા મારી પડખે તું તો ઊભો રેજે રે.
હે શામળા મારી પડખે તું તો ઊભો રેજે રે.
ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે મારી સગળી ચિંતાઓ નાથ તમને સોંપી રે.
હે મારી સગળી ચિંતાઓ નાથ તમને સોંપી રે.
હે મારી માથે તારો હાથ પછી પરવા કોણી રે.
હે મારી માથે હાથ તારો પછી પરવા કોણી રે.
અશ્રુભીની આંખ મારી લૂછતો રેજે રે.
અશ્રુ
મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે અશ્રુભીની આંખ મારી લૂછતો રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે મારા મનથી મોહન તને માની લીધો રે.
હે મારા મનથી મોહન તને માની લીધો રે.
હે ભવ ભવનો સંબંધ મેં તો બાંધી લીધો રે.
હે ભવ ભવનો સંબંધ મેં તો બાંધી લીધો રે.
હે સિંહ તળી સાકળ વડે શાંતો રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે સિંહ તણી સાકળ વડે શાંતો રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે ભક્તો પાય પડી તારી પાસે એટલું માંગે રે.
હે ભક્તો પાય પડી તારી પાસે એટલું માંગે રે.
હે ઝાંખી થાય તારી વાલા ભવની ભવટ ભાંગે રે.
ઝાંખી થાય તારી વાલા ભવની ભવટ ભાંગે રે.
અંત સમયે આવે ત્યારે હાજર રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
હે અંત સમય આવે ત્યારે હાજર રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે. શામળા મારી પડખે તું તો ઊભો રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે. ભૂલ મારી થાય તો મને ટોકતો રેજે રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.